સુરતમાં ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામ્યો હતો ને ગોડાદરાથી આદર્શ પબ્લિક શાળાની વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો ને ભાવના ખટકે નામની વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હતો. વિદ્યાર્થીનીએ આપઘાત કરી લેતા પરિવારજનો ઉપર આબ તૂટી પડ્યું હતું ને વિદ્યાર્થીનીના આપઘાત કરવા મામલે પરિવારજનો દ્વારા સ્કૂલ પર આક્ષેપ કર્યો હતો કે સ્કૂલ ફી ભરવાના દબાણમાં વિદ્યાર્થીનીએ આપઘાત કર્યાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. ફી નહીં ભરવાને લઈ વિદ્યાર્થીને શાળા સંચાલકોએ ઊભી રાખી હતી અને આ સમગ્ર બાબતે બાળકીના પિતાએ સ્કૂલ પર આક્ષેપ કર્યો હતો કે સ્કૂલમાં બાળકીને ફી મુદ્દે ટોર્ચર કરવામાં આવતી હતી, તેમજ અનેક વખત આવો વ્યવહાર થતા આપઘાત કર્યાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો. અને સુરતની ગોડાદરા વિસ્તારમાં આવેલ આદર્શ પબ્લિક શાળાની વિદ્યાર્થીનીએ આપઘાતને લઈ પરિવારજનો દ્વારા સ્કૂલ સંચાલકો પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. અને વિદ્યાર્થીનીના ભાઈએ કહ્યું હતું કે મારી બહેન ઘરે આવીને રડતી હતી ત્યારે આપઘાત કેસમાં ગોડાદરા પોલીસે તપાસ શરૂ કરી છે.